જય માતાજી મિત્રો, હું આવ્યો છું Nadiad સંતરામ મંદિરે. આજે પૂનમ મહાપૂનમનો મેળો છે, તો હું જોવા આવ્યો છું, તો તમને પણ બતાવીશ. તો વિડીયો જોજો પૂરો. અહીંયા ઘણું બધી પબ્લિક આવી છે મેળામાં, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. અહીંયા તમે જુઓ મિત્રો, સંતરામ મંદિર નજીક આવી ગયો છે. સામે ચકડોળ દેખાય છે. અહીંયા બહુ ઘણું પબ્લિક છે મેળામાં, તો તમે પણ જુઓ.
લઈ જાઓ, લઈ જાઓ.
અહીંયા ભગવાનના ફોટા છે, જુઓ તમે. અહીંયા વાસણો છે, તમે જોઈ શકો. આજે મિત્રો મહાપૂનમનો મેળો છે, તો અહીંયા મેળો જોવા આવ્યો છે, તો તમે પણ મેળો જોવો. સામે મોતનો કૂવો દેખાય છે મિત્રો, અને સામે ચકડોળ દેખાય છે. ત્યાં પણ જઈશ ને બતાવીશ તમને વ્યૂ. તમે જોયો મિત્રો, તમે અહીંયા સામે પબ્લિક, અહીંયા સામેથી લઈને પાછળ સુધી તમે જોઈ શકો છો. હવે જુઓ તમે મિત્રો, સામે મોતનો કૂવો દેખાય છે. અહીંયા પણ તમને લઈ જઈ બતાવીશ વ્યૂ. હવે મંદિર નજીક આવી ગયા છે મિત્રો આપણે. અહીંથી થોડુંક જ મંદિર થાય છે. અહીંયા સંતરામ સર્કલ આવી ગયું મિત્રો, જુઓ તમે, સામે દેખાય. અહીંયા છે સંતરામ મંદિર, તો તમે જોઈ શકો છો. અને સામેથી અંદર જવાશે ને અંદર જઈશું.
મસ્ત નવી નવી ડિઝાઇનના બધા તોરણ છે, તમે જુઓ મિત્રો. અહીંયાથી અંદર જવાય મિત્રો. આ છે બોર્ડ. અહીંયા બધા બોરમાં ઉછળવાની બાધામાં મંદા રાખે છે અને અહીંયા બોર્ડ લઈને અહીંથી અંદર મંદિરમાં ઉછાળે છે મિત્રો. તમે જુઓ, એ 40ના કિલો છે બોર્ડ. અને સામે તમે જુઓ, અહીંયાથી મંદિરમાં વળી જઈશ. મંદિરમાં પણ બહુ ભીડ જોવા મળે છે. અહીંયા તમે જુઓ મિત્રો, બહુ મોટો લાગેલું છે બજાર, માર્કેટ. અહીંયા વાસણોનું બજાર છે આ બહુ મોટું. તો આ છે મંદિરમાં જવાનો પ્રવેશ દ્વાર, શ્રી નારાયણ દ્વાર. અહીંથી તમે મંદિરમાં પ્રવેશ કરી શકો છો. અહીંયા તમે જુઓ, અહીંયા તમે જોશો. હવે અંદર જવું છું. અહીંયા મંદિરમાં ઘણી ભક્તોની ભીડ છે. હું તમને ભગવાનના અહીંયા દર્શન કરાવીશ. અહીંયા તમે જુઓ, એ સમાધિ મંદિર. અહીંયા મહારાજની સમાધિ થઈ હતી, સંતરામ મહારાજ બાપુ. અહીંયા ભજન મંડળી ચાલુ છે મિત્રો, તમે જોઈ શકો. તો મિત્રો, તમે જુઓ, સામે દેખાય છે મંદિર અને લાખોની સંખ્યામાં ભક્તો આવ્યા છે. તો તમે પણ દર્શન કરો મંદિરના. અહીંયા તમે જુઓ. તો મિત્રો, આગળ જઈને તમને નજીકથી મંદિરનો વ્યૂ બતાવીશ, તો તમે જોજો મિત્રો.
જય અધમ જન ઉદ્ધારી ઓમ બ્રહ્મમયી ઓમ પરમ.
અહીંયા તમે જુઓ મિત્રો, અહીંયા લાખોની સંખ્યામાં ભક્તો આવ્યા છે મેળામાં ફરવા અને દર્શન માટે. અહીંયા મિત્રો ગોળ ઉછેરની પણ માનતા કરવા આવે છે અને સાકર પણ વેરે છે. તો તમે જુઓ, આગળથી તમને બતાવીશ. તો આ જુઓ મિત્રો, સામે મંદિર છે અને અહીં લાખોની સંખ્યામાં ભક્તો જોવા મળે છે. આ છે મંદિર મિત્રો. તો મિત્રો, અત્યારે આરતી ચાલી રહી છે અને બધા ભક્તો આરતી માટે ઊભા છે. તો તમે જુઓ. તો મિત્રો, તમે પણ મહાસુદ પૂનમનો મેળો ફરવા Nadiad માં આવ્યા હોય તો કોમેન્ટમાં જય સંતરામ મહારાજ જરૂર લખજો. આ તમે જુઓ મિત્રો, કેટલી ભીડ છે ભક્તોની.
પછી હાથમાં ના આવ્યો તારા.
એક મહારાજ વાળા શ્રી ગરદા દેખાયા તેમની તમે જુઓ મિત્રો. અહીં છે મિત્રો સંત નિવાસ, તમે જુઓ સંત નિવાસ મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, વિડીયો ગમી હોય તો વિડીયોને લાઈક શેર કરી દેજો. જય માતાજી.